સ્ટેશન માઉન્ટ આબુમાં તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો 0.0 ડિગ્રી પર. પ્રવાસીઓને પડી મોજ, લીધો તાપણાનો સહારો. આગામી દિવસોમાં તાપમાન માઇનસમાં જવાના એંધાણ. રિપોર્ટર ઉમંગ કોટક. છત્તીસગઢના બૈકુંઠપુરમાં શૌચાલય સાફ કરવાના ટેન્કરમાંથી મળ્યો વિદેશી દારૂ. દારૂ છુપાવવા અવનવા કિમિયાઓ અજમાવતા બુટલેગરો. પોલીસ તંત્રની ઊંઘ હરામ કરતું તસ્કરરાજ. રિપોર્ટર ઉમંગ કોટક. આજના આધુનિક યુગમાં મહેકી પૌરાણિક સંસ્કૃતિની ઝલક. એક નાના બાળકને જોઈ આવી જશે બાલ ગોપાલની યાદ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય શ્રી કૃષ્ણ. રિપોર્ટર ઉમંગ કોટક. ગોંડલ એપીએમસી બહાર ખેડૂતોએ કર્યો ચક્કાજામ. ડુંગળીનો ભાવ ન મળતા રડી પડ્યો જગતનો તાત. ડુંગળીનો ભાવ ન મળતા આત્મહત્યા કરવા થયો તૈયાર જગતનો તાત. ઉગ્ર આંદોલન કરવા સજ્જ જગતનો તાત. રિપોર્ટર ઉમંગ કોટક. ડાંગ જિલ્લાના સુબીર નવજ્યોત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને નડ્યો અકસ્માત. આણંદ ખાતે સ્પોર્ટમાં ભાગ લઈ પરત ડાંગ તરફ આવતા નડ્યો અકસ્માત. વિદ્યાર્થીઓના સ્કોર્પિયો ગાડીમાં બ્રેક ફેલ થતા સર્જાયો અકસ્માત. રિપોર્ટર ઉમંગ કોટક. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પકડ્યા ગેસ રિફિલિંગ કરતા ઈસમોને. કુલ 4,33,298નો મુદ્દામાલ જપ્ત કરતી અંકલેશ્વર પોલીસ. અનેકવાર ગેસ રિફિલિંગ કૌભાંડ પકડાય છે પણ પરિણામ શૂન્ય, ચર્ચાતો વિષય. રિપોર્ટર ઉમંગ કોટક. અંકલેશ્વર શહેર પોલીસની હદમાં થઈ મસમોટી ચોરી. રોકડ, સોના ચાંદીના દાગીના તથા રોકડ ચોરી તસ્કરો થયા ફરાર. પોલીસે તપાસના ચક્રો કર્યા ગતિમાન. બંધ મકાનને નિશાન બનાવતા તસ્કરરાજ. રિપોર્ટર ઉમંગ કોટક. આમોદ પાલિકાની મહેરબાનીથી કોન્ટ્રાક્ટરોને લીલા લહેર. કોન્ટ્રાક્ટરો સાથે શું એન્જિનિયરોની મિલીભગત? ચર્ચાતો વિષય. જાગૃત નાગરિક દ્વારા રજૂઆત. નિંદ્રાધીન તંત્ર ગાઢ નિંદ્રામાં. અંધેર નગરી ગંડુ રાજા. રિપોર્ટર ઉમંગ કોટક. કેશોદ તાલુકો બન્યો રામમય. તારીખ 1થી 17 દરમિયાન મારું ઘર અયોધ્યા અંતર્ગત સમગ્ર કેશોદમાં ઉજવાશે ભવ્ય ઉત્સવો. કેશોદના કર્મશીલ ગ્રુપ ખાતે યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. સમગ્ર કેશોદ પંથકમાં રામલલ્લાને વધાવવા છવાયો અનેરો ઉત્સાહ. Reporter Naresh Ravaliya, Keshod. Shri Shakti Education Trust Rajkot team દ્વારા 690 ધાબળાનું કરાયું વિતરણ. જરૂરિયાતમંદ લોકોને આકરી ઠંડીમાં હૂંફ આપતું શ્રી શક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ. હર હંમેશ સેવામાં અગ્રેસર એવા ટ્રસ્ટના શ્રી ચિરાગભાઈ મહેતાને તહેલકા ન્યૂઝ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ. Reporter Chirag Mehta, Tahelka news, Rajkot.